નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. છોટાઉદેપુર જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા નારાયણ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ ખાતે ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસના 139માં સ્થાપના દિનની ઉજવણી કરવામાં આવી. ભારતની સૌથી જૂની રાજકીય પાર્ટી કોંગ્રેસ આજે તેનો 139મો સ્થાપના દિવસ મનાવી રહી છે, ત્યારે 28 ડિસેમ્બર 1885ના રોજ ભારતીય કોંગ્રેસની સ્થાપના થઈ હતી. આજે દેશભરમાં કોંગ્રેસના કાર્યકરો દ્વારા ભારતીય કોંગ્રેસ સ્થાપના દિનની ઉજવણી કરવામાં આવી, જે અંતર્ગત છોટાઉદેપુર જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા નારાયણ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ ખાતે 139માં સ્થાપના દિન નિમિત્તે રાષ્ટ્રીય કોંગ્રેસના ધ્વજને સલામી આપીને રાષ્ટ્રગાન ગાઈને ઉજવણી કરવામાં આવી હતી. આ પસંદગી પૂર્વ રેલ રાજ્યમંત્રી, રાજ્યસભાના સાંસદ નારણભાઈ રાઠવા, જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ જગાભાઈ રાઠવા, જિલ્લા પંચાયત વિરોધ પક્ષના નેતા નગીનભાઈ રાઠવા, જિલ્લા મહિલા મોરચાના પ્રમુખ અવનિકાબેન રાઠવા, પ્રોફેસર અર્જુનભાઈ રાઠવા, છોટાઉદેપુર નગરપાલિકાના પૂર્વ પ્રમુખ સંગ્રામસિંહ રાઠવા સહિત વિવિધ તાલુકા, જિલ્લાઓ કાર્યકરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
રેડી. આજે પ્રદેશ કોંગ્રેસ સમિતિના આદેશ પ્રમાણે છોટાઉદેપુર જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા ઓલ ઇન્ડિયા કોંગ્રેસ પાર્ટીની સ્થાપના દિવસ 139માં દિવસની સ્થાપના દિવસની ઉજવણી માટે છોટાઉદેપુર કોંગ્રેસના આગેવાનો ભેગા થઈ અને સ્થાપના દિવસની ઉજવણી કરવામાં આવી છે. છોટાઉદેપુર જિલ્લો આમ તો કોંગ્રેસનો ગઢ ગણાય છે અને જિલ્લા તાલુકા પંચાયતો પણ અગાઉના સમયમાં કોંગ્રેસની જ હતી. એ જ પ્રમાણે ફરીથી 2024ની લોકસભાની ચૂંટણી આવે છે, એમાં લોકસભાની કોંગ્રેસની સીટ જીતાય અને તાલુકા જિલ્લા પંચાયત નગરપાલિકાની ભવિષ્યની અંદર આવતી ચૂંટણીઓમાં કોંગ્રેસ પાર્ટી દબદબો રાખે અને કોંગ્રેસ પાર્ટીની સત્તા આવે એ પ્રમાણેની આ આગેવાન કાર્યકરોને અમે લોકોએ સૂચના આપી છે અને હાકલ કરી છે કે ચૂંટણીની અંદર બીજેપી જે લોકો ભારતીય જનતા પાર્ટીનો સરકારી રાહે પ્રચાર કરવાનું કામ ચાલુ કર્યું છે, જેવી રીતે વિકસિત સંકલ્પ ભારત યાત્રા જે કાઢે છે એ ભારતીય જનતા પાર્ટીનો એજન્ડા છે અને સરકારી તંત્રને કામે લગાડી અને એ લોકો પાર્ટીનું કામકાજ 2024ની લોકસભાની ચૂંટણીનું ચાલુ કર્યું છે. એટલા માટે અમે આગેવાન કોંગ્રેસના લોકોને અને પ્રતિનિધિઓને ધ્યાન દોર્યું છે કે આપણે કોઈ પણ ભોગે કોંગ્રેસ પાર્ટીનું વધારેમાં વધારે પ્રચાર કરી. કોંગ્રેસ પાર્ટી અત્યાર સુધી આ દેશની સ્થાપના થયા ત્યારબાદ જે કોઈ આપણને સુખ શાંતિ અને સંપત્તિ આપી છે એને જાળવી રાખવા માટે આપણે સૌ લોકોને હાકલ કરીએ છીએ અને લોકો એની અંદર કામે લાગી જાય એવી આ વખતે સૂચના આપી છે.